Palanpur Ambaji highway પર આવેલી લાઈફ ડિફેન્સ એકેડેમીના સંચાલક સામે ગંભીર આરોપ લાગ્યા છે. એક ગરીબ પરિવારની યુવતી, જે આર્મીમાં જોડાવાનું સ્વપ્ન સેવીને આ એકેડેમીમાં તાલીમ લેવા આવી હતી, તેણે એકેડેમીના સંચાલક પ્રવીણ કુગશિયા પર દુષ્કર્મ અને બ્લેકમેલનો આરોપ લગાવ્યો છે. ફરિયાદ અનુસાર રતનપુરનો રહેવાસી પ્રવીણ કુગશિયા યુવતીને પ્રેમજાળમાં ફસાવી હોટલોમાં લઈ ગયો હતો. તેણે યુવતીના બીભત્સ વિડીયો ઉતારીને તેને બ્લેકમેલ કરી વારંવાર દુષ્કર્મ આચર્યું હતું, જેના કારણે યુવતી ભાંગી પડી હતી અને એકેડેમી છોડીને ઘરે ચાલી ગઈ હતી. પરિવારને આ ઘટનાની જાણ થતાં નરાધમ સંચાલક પ્રવીણ કુગશિયા વિરુદ્ધ પાલનપુર પૂર્વ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવી છે. પોલીસે આરોપી સામે ગુનો નોંધીને તેની ધરપકડ માટે તપાસ શરૂ કરી છે. પોલીસ તપાસમાં વધુ ચોંકાવનારી માહિતી સામે આવી છે કે લાઈફ ડિફેન્સ એકેડેમી ચલાવતો પ્રવીણ કુગશિયા ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. તેની સામે અગાઉ પણ પાલનપુર પૂર્વ પોલીસ સ્ટેશન સહિત અન્ય પોલીસ સ્ટેશનોમાં રાયોટિંગ, જાહેરનામા ભંગ, મારામારી, આર્મ્સ એક્ટ, ચોરી અને ચેક રિટર્નના ગુનાઓ નોંધાયેલા છે. તે જેલની હવા પણ ખાઈ ચૂક્યો છે. આ ઘટનાએ સમગ્ર વિસ્તારમાં ચકચાર મચાવી દીધી છે અને લોકો આવા ગુનેગાર સામે કડક કાર્યવાહીની માંગ કરી રહ્યા છે.
બનાવ એ પ્રમાણેનો છે કે પ્રવીણભાઈ રામાભાઈ કુંગસિયા કરીને રતનપુરના એક રહેવાસી છે, જે અહીંયા પાલનપુરમાં લાઈફ એકેડેમી કરીને લોકોને જે સરકારી ભરતીઓ હોય એના માટે થઈને માર્ગદર્શન માટેની એકેડેમી ચલાવે છે. એમને ત્યાં જે આ ભોગ બનનાર સ્ત્રી છે એ એમના ત્યાં ત્યાં સ્ટુડન્ટ તરીકે ભરતી થયેલા હતા અને એમને આ પ્રવીણભાઈ રામાભાઈ કુંગસિયાએ આ લેડીઝને સરકારી નોકરીમાં પાસ કરાવવાની જવાબદારી આપી અને લાલચ આપી અને પછી એની હારે અલગ અલગ હોટલોમાં જઈને દુષ્કર્મ કરેલ છે. જે બાબતની ફરિયાદ પાલનપુર પૂર્વ પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલી છે અને આગળની કાર્યવાહી ચાલુ છે.
સાહેબ, આ વ્યક્તિ સામે અગાઉ કોઈ પોલીસ ફરિયાદ નોંધાયેલી છે ખરા?
આ અગાઉ પણ આ વ્યક્તિ વિરુદ્ધ પોલીસ ફરિયાદ દાખલ થયેલી છે અને ગુનાહિત ઇતિહાસ ધરાવે છે.